તો આ તરફ બજર વાગી ચૂક્યું છે અને મહત્વના સમાચાર સામે આવ્યા છે ઇલેક્શનને લગતા અને ઇલેક્શન ચૂંટણીને લગતા મહત્વના સમાચાર પર નજર કરીએ તો મનસુખ માંડવિયાનો જૂનો વીડિયો વાયરલ કરવાનો કેસ કે જ્યાં પોરબંદર ભાજપે ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી છે. તો મનસુખ માંડવિયાનો જૂનો વીડિયો વાયરલ કરવાના કેસ મામલે હવે પોરબંદર ભાજપે ચૂંટણી અધિકારીના અંગે ફરિયાદ કરીને છબી ખરાબ કરવાના ઈરાદે 6 વર્ષ જૂનો વાયરલ વીડિયો કરવામાં આવી રહ્યો છે અને તેવા આક્ષેપ સાથે ફરિયાદ કરવામાં આવી છે. પોરબંદર જિલ્લા ભાજપે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરને આ અંગે ફરિયાદ કરી અને મનસુખ માંડવિયાને નુકસાન પહોંચાડવા વીડિયો વાયરલ કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પોરબંદરની જનતાને અફવાથી બચવા માટે અપીલ કરવામાં આવી છે, તો સાથે ઇન્ફોર્મેન્સ ટેકનોલોજી એક્ટ હેઠળ આ અંગે ગુનો નોંધાઈ શકે છે. તો આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ચૂક્યા છે. ધર્મેશ, જે રીતે મનસુખ માંડવિયાનો જૂનો વીડિયો હવે વાયરલ કરવાનો આ કેસ છે અને તેને લઈને હવે ભાજપે પણ ચૂંટણી અધિકારીને આ અંગે ફરિયાદ કરી છે, શું વધુ માહિતી સામે આવી રહી છે?
કુશાગ્ર, ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનો પ્રચાર શરૂ થઈ ગયો છે ત્યારે કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર છે. ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાનો 6 વર્ષ જૂનો વીડિયો ગઈકાલે વાયરલ થતા પોરબંદર જિલ્લા ભાજપ દ્વારા ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી છે. 22 વર્ષથી જાહેર જીવનમાં રહેલા અને 8 વર્ષથી કેન્દ્રમાં મંત્રી રહેલા મનસુખ માંડવિયાની હાનિ પહોંચાડે એવો 6 વર્ષ જૂનો કોકે વીડિયો વાયરલ કરતા તાત્કાલિક અસરથી જિલ્લા ભાજપની જે બેઠક મળી હતી, જિલ્લા ભાજપ દ્વારા ચૂંટણી અધિકારીને લેખિત ફરિયાદ કરી છે અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીની જે જે કલમો હોય એ અંતર્ગત ફરિયાદ કરવાનું પણ હાથ ધરાયું છે. 6 વર્ષ જૂનો વીડિયો વાયરલ કરી અને કોઈની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડે એવું આ કાર્ય હોવાનું કહીને ઉલ્લેખ કર્યો છે. અને ફરિયાદના પગલે પોરબંદર જે કેટલાક કિસ્સાઓએ ડિલીટ કરી દીધો છે, પરંતુ કોઈ પણ પ્રકારની ગેરપ્રવૃત્તિ ન થાય અને ચૂંટણી અધિકારી આ રીતે આની સામે કાર્યવાહી કરે અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની વિવિધ કલમ હેઠળ ગુનો નોંધે તેવી માગણી સાથે જિલ્લા ભાજપ દ્વારા અત્યારે એક લેખિત આપવામાં આવ્યું છે ચૂંટણી અધિકારીને. ચૂંટણી જે અધિકારી છે એવં કલેક્ટર દ્વારા આ વિશે પગલાં લેવાય તેવી પણ અત્યારે સંકેત મળી રહ્યા છે. જી કુશાગ્ર.
જી ધર્મેશ, માહિતી બદલ આપનો આભાર.